તમે ન કહી શકો આમાં પાઇપ નાખતો નહીં એમ.
પણ નો કરી દેતા એ તમને ક્યાં કહી છે?
એક વ્યક્તિને તમે ન કહી શકો.
અરે હું કહું છું ગમે એનો,
અત્યારે હું અહીંયા મજૂરી કરવા આવ્યો તો મારું જેસીબી કદાચ બંધ કરાવી દો એમ નહીં.
એટલે તમારે સંડાસના પાઇપના વાંકે કઈ નથી કરો એમ તો તમે હા લીગલી
આ લીગલી તમે જે વાત કરો છો ને,
એ ભાઈ, મેં ભાઈ મગજ મારી.
તમને સંડાસનો પાઇપ ન કરી દેતા.
ના ના, એ ભાઈની વાત સાચી છે.
તમે ભાઈ મારે નથી રહેવું દાદા, હજી કહું છું મારે અહીંયા રહેવું નથી. મારે અહીંયા શેરીનું પાણી મારે નથી પીવું. આખી શેરી આમ ઉભા રહી ગયા ને આમ, એટલે કહું છું પૈસા તમારા જાય, મારું એ નથી જતું.
હાલો ભરો ભરો, આપણે ભરો ભરો.
બીજું શું કરવું તે?
કાંઈ ન થાય, ઉભા રહ્યો.
બીજું શું આમાં
આખી મોરબીમાં રોડ બને, અહીંયા એક ઠેકા થોડુંક બને.
આખી મોરબીની જેમ તમે એમ ન હોય ભાઈ, તોડવાની પરમિશન ન હોય ક્યાંય. તમને ભૂગર્ભ ગટર તોડવાની, ભૂગર્ભ ગટર કોકની
પરમિશન હોય આમ તો રોડ તોડી અમે.
ખોટી મગજ મારી કરીને હું લઈ લઉં?
તોડવાની, કોકની લાઈનો ઠીકરે તોડી નાખ.
આમાં ભૂતિયા કનેક્શન કેટલા લીધેલા, બરોબર, પાણીનો એમાં તમે એ માટે કેમ નથી બોલતા?
એને બરોબર.
તમે કા ભૂતિયા કનેક્શન તમે હોય ને તો આનો તમે ઠેકો લીધો હોય, તમે જેસીબી આવ્યો બંધ કરાવવાનો ઠેકો લીધો.
મારે કે આખી શેરીનો ઠેકો, મને મારી ગટર તોડી મેં કીધું તમને બંધ કરે. પાંચમી વારે તમે બોલો, હું ગણીને તમને કહું.
એનો મતલબ શું? અહીંયા અત્યારે મેં કામ કરી તો અમને એમ કયો તમે આ તમારું ખોટું છે, તો એનો મતલબ શું થયો?
હા, ખોટું હોય તો ખોટું ન કહે તો શું કહીએ?
આ જે ખોટું છે એને કાં કહેતા નથી? ભૂતિયા કનેક્શન છે,
મારે એમ કે મારે તો મારું તૂટ્યું એટલે નકર તમે તાર આખી શેરી ખોદીને લઈ જાઓ ને.
આમાં ભૂતિયા કનેક્શન છે, ભોખાના કનેક્શન લીધેલા છે.
આમાંથી હોનું નીકળે ને હોનું એ લઈ જાઓ તમે, મને કાંઈ ફેર નથી પડતો. મને તો મારું તૂટ્યું એ હરખું કરી દો એટલે પૂરું થઈ ગયું, મને કાંઈ ફેર પડે? રૂપિયા છે ને કનેક્શન છે મારે જોવાનું.
એના માટે તમે આ બધાને એમ કહો કે આમ ને તેમ ને આ બધા તો આ તો વસ્તુ છે ને,
આ તો છે જ, હકીકત છે. આ બધા ઉભા, હજી મૂંગા ઉભા, આમાં કાંઈ એકેમાં પાવશે ફરક નથી પડતો. એટલે તો હાલે જ બધું, એટલે તો હાલે છે.
આ વસ્તુ જે છે ને, આ ભૂતિયા કનેક્શન નથી, આખી મોરબીમાં છે, તો એ બંધ કરાવો ને તમે.
તો એના શું છે? એ નગરપાલિકા એટલે તમને તોડવાની.
એમ કહું કાં તાકાત છે કોઈને કહેવાની કઈ આમાં ન નાખતા?
મારે તમારી ક્યાં તાકાત? તમે મારી સામે મારું તોડીને વયા ગયા, શું કરી લીધું મેં તમારું?
હા તો તમે વાત કરો એટલે
વાત કરો એટલે હું વાત જ કરું, એમાં કેવળની વાત નથી. મેં મારું તોડી નાખ્યું, તમે મેં શું તોડી લીધું તમારું? તમે તોડી લેવાનું ગયો છો ને?
એ તોડવામાં તો જો આ રોડ બને બરોબર, તમારું
હા, એટલે આખી શેરીના બધા એના કનેક્શન તોડ નાખવાના.
કનેક્શન આ જે અમુક છે,
હા હા, અમુક જ.
અમુક હાજા અમુક તૂટ્યા ને અમે કાંઈ અમારે એવું તો નથી ભાઈ તમારું તોડી નાખવું એમ.
હા,
અમારી કઈ નીતિ ખરાબ હોય તમારું ખરાબ કરવું ના, એ નો આવે.
ટોઈટા તો કરી દેવાનું એ આવે છે કે નથી આવતું એ?
તમારી પાસે લખાણ તો છે ને, તમારે તોડી તોડી તૂટી જાય લખાણ એ નથી કરી દેવાનું.
અમારે આ જેસીબી આ જો અમારું હાલે, તમે કહેતા હોય તો હલાવવું, મને બીજી કાંઈ ખબર ન હોય.
હા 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 હા, હવે સાતમી વાર તમે કહો છો બંધ કરતો, મેં નથી કીધું.
પણ મારે હું જેસીબી લઈને આવ્યો, મને બીજી કાંઈ ખબર ન હોય ભાઈ, બરોબર ને?
હા, તોડવાની છે ખબર.
હવે આ રોડ બનાવવા આવે ત્યારે એને કહેજો તમે.
એમ નહીં કેવું, મતલબ તમારા આવતા, આ તમારા આવતા હોય ને તો કરાય એમ.
એમ નહીં આવી આ જીજી શું કામ કરો?
ના ના, તો હું તમને કહું ને તો આ ભાઈ શું કામ
તમારું મકાન ક્યાં દાદા? તમારું મકાન ક્યાં?
સારી.
હાલો તમારો કાચ ફોડી જાય, હાલ મને પછી પગે લાગજો સાહેબ, મને બરોબર કાચ હાજો કર. હાલો કાચ ફોડું તમારો. આવી આજીજી હોય?
ના ના, હાજી નહીં. આ તો
હાજી નહીં,
હાલો તો કાચ ફોડું તમારો.
ભાઈ છે મતલબ કે નહીં, તમારામાં આવતો હોય તો તમને મતલબ
ના ના, એ હાજી તમારી. હું જો આ જેસીબી લઈને આવ્યો બરોબર, અત્યારે તોડવું મારું કામ આ તોડવાનું, જ્યાં રોડ બને ત્યાં તમે આવજો કેવા, બરોબર ને?
હા
ત્યાં સુધી રોડ ઉપર સંડાસના પાણી, નળના પાણી, તમારી ગટરના પાણી રોડ ઉપર બંધ નહીં કરતા.
રોડ હમણાં ચાલુ થશે બનવાનો ત્યારે આવજો, તમારે જે પ્રશ્ન હોય ત્યારે ઓલા એન્જિનિયર આવે ત્યારે આવજો. અમે મજૂરી કરી, અમને શું છે એમ એમ બરાબર ને?
મતલબ બરાબર આપણે એને કહેવાય, મતલબ કે આગળ રજૂઆત કરો એમ.
અહીંયા જાતા નથી નગરપાલિકા, એ તો જાતા નથી.
અમે કાંઈ મને તમે અહીંયા સંડાસનું પાણી ભરી નાખી શેરી કરે ને તો મને ફેર નથી પડતો.
અહીંયા વાતો કરવાની નાના માણાની ખોટા.
મારા અહીંયા રહેવા નથી આવવું, તમે એટલામાં સમજો.
ના ના, ના ના, એ વાત બરોબર. તમે કહો તો બધા માટે કયો છો,
અહીંયા તમે ગમે એટલો દેખાડો કરો ને ખોટા.
કોના દેકારો નથી મારો ભાઈ, આમાં નો દેકારાની વાત નથી.
એક માં જ નથી.
તમે આમાં તમે આવતા સીધું શું કીધું મેં? અમને તોડવાની પરમિશન છે, હાજી
અમે તો શું કરી અમે આ કામ કરવા આવ્યા, તમે કહો તો બંધ કરી દે.
અરે આઠમી વાર તમે કહો છો,
એમનું તૂટ્યું એટલે બોલે ને,
તમારો કોઈ વિરોધ કરવા અમે નથી માંગતા, બરોબર ને?
આઠમી વાર તમે કહો છો, આઠમી વાર હું નથી કહેતો. હું બંધ કરવાનું કામ કહું, સારું થતું હોય તો મને વાંધો હોય?
અમે આ કામ કરવા આવ્યા, અમારો શું હોય પ્રશ્ન? ભાઈ અમે કામ કરી નાખી, તમને કાંઈ વાંધો હોય તો અમે બંધ કરી દઈએ. બીજું અમે શું?
એટલે તૂટે છે એ વાંધો, બીજો કઈ વાંધો અમને થોડો.
આપો તમે કહેતા હોય જો અહીંયા જો આ મકાન માલિક છે બરાબર, એમ કે ભાઈ આ તૂટે તો આપણે નહીં પોવાય, તો હું અત્યારે જેસીબી ઊભું રાખી દઉં. હું તો કાલ જેસીબી બીજે લઈ જાઉં, મારે તો કામ હાલવાનું છે, જેસીબી હાલી મારું કામ હાલે, સમજ્યા?
એના મકાન
બીજું શું હોય કયો છે?
હાલે હે ને Morbi, આખી મોરબીમાં હાલે હે ને
આમ આખી મોરબીમાં હાલે ભાઈ આવી રીતે.
મારી. હાલો આપણે બધા એક તમારા બધાના ઘરે એક એક કાચ તોડી જાઓ. હાલો તમે આને તોડવા દો, મારો હું વાંક છે?
કાઢવાનું બધું કાઢવાનું.
હાલો બધાને એક એક કાચ હું ફોડી જાઉં તમારે.
મારા હાથે કદાવી નાખું એમાં હાલો મારો છે ને.
હા તો
એમને હાલે ભાઈ,
બતાના
એમાં કોઈ વિરોધ કરતું નથી.
તમે કાંઈ કે
અને એને જે આવતું હશે એ કરશે ઈ.
હાલે રાખ વયું નથી જાવ.
ના ના, અમે તો અત્યારે જેસીબી લઈને વયા છે, પણ પડ્યું રે દોઢ મહિનો.
તમે મોઢે કયો કે આખી શેરીના તમારે તોડવાના હે.
ના ના, હાલો ભાઈ જવા દે જેસીબી, હાલો નથી કરવું કામ.
ના હું કામ અમે ક્યાં કહીશું?
તમે જ કહો ને કે થોડી તો અમે તો અમને શોખ થાય.
શું કીધું? એટલે તમને તોડવાની પરમિશન આપી, રોડ બનાવવાની આપી?
આ તોડવાનું છે બરોબર, આ તોડી નહીં તો સુધારે, પગાર આ બગડે નહીં તો સુધરે રોડ, આપણે તોડી નહીં તો રોડ સુધરે, તો નુકસાની તો થાય ને, કામ કરતા હોય નુકસાની નો થાય.
હા તો અમે ક્યાં કહીશું? અમે એમ કહીશું કે અમે તોડવાની ના પાડી તો કોને રિપેર નુકસાની કરી? કોને? આ ભાઈનું મકાન અહીંયા હું રિપેર કરું.
હું આ જેસીબી લઈને ન આવું તો અહીંયા કાંઈ નુકસાની થાય?
હા એટલે તમને તોડવાની પરમિશન જ આપી તો હા અમે રિપેર કરાવી દો.
તો રોડ બનાવવાનો છે ને સારો, તો થોડી ઘણી નુકસાની.
અમે રિપેર ન કરાવી દેવાની હોય?
આપણે તમે વીડિયો ઉતારો, ગમે મૂકો એ મૂકો.
અરે ઉતરે, હરખો ઉતરે જ છે ને. તમે કહો છો ને આખી શેરીનું તોડવાનું,
તમે આ જેસીબી, તમે એમ કહો આ જેસીબી એક બંધ કરી દે તો હું અત્યારે બંધ કરી દઉં, બરાબર ને?
અમે કાંઈ નથી કહેતા. તમે ત્રીજી વાર તમે બોલ્યા જેસીબી બંધ કરવાનું, ત્રીજી વાર તમે બોલ્યા.
તમે કયો બંધ કરી દો તો હું બંધ કરી દઉં, બરાબર ને?
શું કામ? અમે શું કામ કહી?
અમે તો આગળ ન વધીએ,
ના બાબા, ના વાગ્યું
એમણે શું પર જવા આ તોડવાનું એને પછી રિપેર આપણે કરાવવાનું.
એ બધું એમ જ પહેલેથી જ છે.
એટલે એ કોન્ટ્રાક્ટરમાં એમ કે એ ભાઈનું કહેવાનું કે
આ આજકાલનું નથી,
પણ દેખાડશે ને અત્યારે લાઈવ ગયા છે કોન્ટ્રાક્ટમાં
કોન્ટ્રાક્ટરમાં એમ હોય.
આજકાલનું નથી, આ પહેલેથી જ છે.
અમારામાં ન આવે.
તમારામાં તો ખોદવાનું છે.
કોરે આવે એવું હોય.
હા, અમે ખોદી
હું તમે ક્યાં રહ્યો છો?
એ લોકો એમ કે હું તો આ મારું
આ રહ્યો.
તમારી બાજુનું મકાન આ માસી રિપેર કરે, તમારી ડેલી તૂટે, કાચ તૂટે તો કોને રિપેર કરાવવાના? કા કા
કરાવી દેવું પડે, કરાવી દેવું પડે ને. એને તોડ્યું એટલે
તો તમારું એનું પોતાનું કરે છે તો તોડે એ કરે, બાજુવાળો કરે?
એ તોડે એ રીતે રિપેર કરે. ના, તોડે કરે, બરોબર છે.
તો
તમારી વાત સાચી છે.
વાત સાચી નહીં. ગમે એ દુનિયાના કોન્ટ્રાક્ટમાં હોય, આ રોડ બંધ કરી દીધો, બીજો રોડ બનાવી દેવાનો હોય, હાલે એવો?
હા,
હા, હાલી નીકળવાની વાતો છે. કયા કોન્ટ્રાક્ટમાં લખ્યું એવું? આખી શેરીના તોડી નાખ્યા, બધાને હાથે રિપેર કરાવવાના? તમે બધા સ્વીકારી લ્યો.
એ આપને ખ્યાલ ન હોય એમાં તો આમ.
કોને ખ્યાલ ન હોય? આટલી તો કોમન સેન્સની વસ્તુ છે. આટલી તો આખી શેરી બધા મૂંગા મૂંગા ઉભા ઉભા જોવે, લ્યો તોડે છે ને તમે તોડવા દ્યો ને.
નગરપાલિકા લઈ જાઓ બધાને, એક આવે ક્યાં કરો, નગરપાલિકા લઈ જાઓ તો પછી શું ખોટી દોડા દોડી કરો, કોઈ ન આવે.
ઈ તો ભાઈ આખા મોરબીમાં વાંધો છે. મારું તૂટ્યું છે ને મને રિપેર કરી દેજો. આખી શેરીનું નો હાલે નહીં તો ભાઈ બધાને ચોથી વાત છે.
અમે કોઈનું રિપેર ન કરી ભાઈ. અમારે તમારું થાય તો આનું થાય, તો અમારા દુશ્મને,
તોડવાનું હોય તો તોડવાના લાયસન્સ હોય, તોડવાના લાયસન્સ હોય.
આ અમારા દુશ્મને. તમે એક કામ કરો, તમે જો જાણકાર માણા બહુ બરોબર, નગરપાલિકા તમે વયા જાઓ.
હું કોનો કોન્ટ્રાક્ટર કોણ છે મને ખબર હે, કાંઈ નથી થવાનું. તો હમણાં કોર્પોરેટરને ફોન કરીને આવી જાય.
આપણે તમે યાર અમને મજૂર માણસને શું કામ હેરાન કરો?
હેરાન નહીં, તમે કહો છો કે તમે ત્યાં તોડવાનું લાયસન્સ
હે, અમે મજૂરી કરવા અહીંયા આવ્યા, તમને ખબર આનો શેડો ક્યાં, તમે અહીંયા વયા જાઓ ને, અહીંયા કેમ કાંઈ નથી બોલી શકતા?
હા,
ક્યાં કોઈ નથી બોલ્યું.
નગરપાલિકા જાઓ ચીફ ઓફિસર પાસે.
કોણ ચીફ ઓફિસર છે ને
હોય ચીફ ઓફિસર નું હોય, જવાબદાર વ્યક્તિ નું હોય, આવડી મોટી Morbi.
કેદી? અરે કોઈ ના હોય યાર. આ તમને તોડવાનું, આ તોડવા માંડો તોડવા તો આ હોટો નડતો ને તોડો તો એમ કહો તમને.
આમાં તો સાહેબ જો, આમાં તો સાહેબ તમને એમ કહો કે આ બંધ કરી દો, હું તો બંધ કરી દઉં ભાઈ, બરાબર?
હું ચોથી વાર તમારે બંધ કરવો તમે કરો, તમે બોલો છો, હું નથી કહેતો બંધ કરી દો.
એમ નહીં, મારું હું આ જેસીબી લઈને આવ્યો, હું શું કહી શકું?
નહીં, પાછું બનાવી દેવામાં તમારામાં આવે તો તમારે
આવે
ના, એ નો આવે,
બનાવી દેવાનું થાય.
ગમે એને આવે,
હા, તો તમારે બનાવી દેવાનું થાય.
એ આમાં નો આવે, એ આમાં નો આવે.
ગમે એને આવે.
નળ, પાણી ને ગટર.
હાલો આવે ટ્રેક્ટર એક બાજુ દ્યો.
એમની નિત્યાનંદમાં તો બધાને કરી દીધું.
અરે આખી દુનિયામાં હોય.
હા, તો આ બાજુ.
નિત્યાનંદમાં બધાને કરી દીધું.
હું અહીંયા ભાઈનું મકાન રિપેર કરું, તમારો કાચ ફોડું તો હું રિપેર કરું, બાજુ વાળો રિપેર કરવા આવે
નિત્યાનંદમાં એ બેનું એમ કહેતા હતા કે તોડ્યું ને એટલે સામાન અમે લઈ આવ્યું, કોઈ પાઇપ તૂટ્યો, કાંઈ તૂટ્યો હોય, પણ કરી દે એના મજૂર એમ કીધું ભાઈ.
તો બધા એમ જ કરવાનું હોય.
હા, એમ કીધું.
પાઇપ એને દેવાના ખોલ્યા કોને?
અને એ લોકો એમ કહેતા હતા કે માલ લઈ આવી દીધો.
તમને બધા કે મારે તો આખાડીનો ખર્ચો છે, તમારે આખી શેરીનું છે, બરાબર છે? તમે બધા નાના, મારે એકના બાપની શેરી છે. તમે બધા હું બોલું તમે બધા સાંભળું.
પણ આજે તો કહી દીધું, ત્યાં એવું કહી દીધું કે માલ સામાન લઈ દીધો ને કરી દીધો, તો એમ કે અહીંયા તો એમ અમારે થતું બધું એમ.
મારે અહીંયા રહેવું છે, મારે રહેવું છે અહીંયા
તોય તમે એટલું કહો છો.
તો બોલવું એટલે બધા તમારા બધાને જીવ ભરે એમાં. મારે એક નથી, મને 500 હજારનો ખર્ચો આવે, કેવડો ખર્ચો આવે? તમારે 1000 નું થશે, મારા 1500 નહીં લઈ જાય.
હાલો, ભરો ભરો, હાલો.
ભરો તમ તારે ભરો, તમારે થતું હોય તો રિપેર કરો. આ ખોટી વાત છે, તમે જે કરો છો એની વાત વ્યાજબી નથી. તમને તોડવાનું લાયસન્સ ન હોય, ગામની ગટરો તોડવાનું ન હોય, તમને રોડ તોડવાનું છે.
અમે તો રોડ તોડવા આવ્યા.
આ રોડની યારે કોકની ભોખારું તોડી નાખો શું તો પછી સ્વીકારો છો ને તમે સાચું છે.
એ તો તમારા એ વસ્તુ સાચી. અમે તો રોડ તોડવા આવ્યો ને અમે ક્યાં ભોખા તોડી? જો આ રોડ તોડી બરોબર, એમાં ભૂગર્ભ ગટરના કનેક્શન, આ ભૂગર્ભ ગટરમાં પેલા મોટું કનેક્શન જ ન દેવાના, આ લોકો સંડાસના કનેક્શન આમાં દઈ દીધા.
એ તો એ નગરપાલિકા જોવાનું, એ તમારે કોને કહો, કોને દેવાના કીધા?
હા, તો એ તમે એને કેમ નથી કહેતા તમે આમાં હું કામ કનેક્શન દો સંડાસના? ભૂગર્ભ ગટરમાં બધા કનેક્શન નીકળ્યા સંડાસના.
ક્યાં નાખવા જવાના? ક્યાં નાખવા?
એની ભૂગર્ભ અલગ બનાવવી પડે, સોસ કાઢો ને ભોખાર જે તે વ્યક્તિ રહેતા હોય એને બનાવવી પડે.
કોને બનાવવાની? તો કોને બનાવ? તો પછી
એમ નહીં ભઈલા, નગરપાલિકામાં ભૂગર્ભનો અમારો વેરો લે છે,
હા, પણ એ પાણી નિકાલ હોય ને તમારો, એનો વેરો લે બેન. એ આ સાહેબને ખબર, તમને ન ખબર હોય બેન, આ ભાઈને ખબર હે.
પણ પાણી નિકાલ ક્યાંથી આવે? પાણી નિકાલ જાય ક્યાં ભૂગર્ભ વગર?
પાણી નિકાલ હે ને, આ એના માટે આ કુંડિયું, આ સંડાસ માટે કુંડિયું નથી.
આ તો ભોખાર છે ને, આપણે તો આ ટુઈ ટુઈ તો ભોખાર છે.
અરે ભોખાર તોડી તમે જે તોડ્યું એ હરખું કરી દો, અમે એટલું જ કહીએ છીએ. તમે લાઈન તોડતો લાઈન કરી દો, ભોખાર તોડતા ભોખાર તોડી દો, ડેલી તૂટે ડેલી તોડી દો.
જો તમે લીગલી વાત કરો ને, હું તમને કહું, તમે હે ને જો એક તરફી કોઈ વસ્તુ હાલવી જોઈએ, બે વસ્તુ.
આ તો લીગલી મને ખબર છે. અહીંયા તમે નળ તોડો, તમે નળ તોડવાનું કીધું ને,
આ ભાઈનો વાંક હોય તેને કહેવાય. આ મેં કેમ કીધું ભાઈ તમારું હું રિપેર કરી દઉં તો આ બધાનું મારે કરવું પડે.
તમારી એક વાત સાચે,
શું કામ?
કરી દ્યો
તમે સ્વીકારો છો,
હું જો આમાં આવતું હોય તો આવતું
નહીં, કરવાનું આવતું હોય તો કરી દેવાનું થાય, આવતું
આવતું જ હોય,
હોય તો બધાનું કરી દેવાનું હોય, તો
હોય તો કરી જ દેવાનું થાય.
આવતું જ હોય.
પછી તમારી યાર મારે નહીં કરવાનું હોય. હવે આ રે આની અંદર સંડાસના પાઇપ નાખી દઈએ તો એ વસ્તુ સાચી છે કયો મને સાહેબ સાચું એ ખોટું મને કહી શકે.
એ ન હોય, સંડાસનો પાઇપ નો કરી દેતા.
હવે ઉતારે વિડીયો આપણો ઉતારો.
સંડાસનો પાઇપ નો કરી દેતા.
જેનો હોય એનો એ નથી
આમાં નાખે તો એ અનલીગલી શું કામ થાય ભાઈ?
ભલે ઈ નો કરી દેતા, ઈ નો કરી દેતા ને.
કરાવો બંધ. એક વ્યક્તિને તમે નો કહી શકો આમાં પાઇપ નાખતો નહીં એમ.
પણ નો કરી દેતા ઈ તમને ક્યાં કહી છે?
એક વ્યક્તિને તમે નો કહી શકો.
અરે હું કહું છું ગમે
અત્યારે હું અહીંયા મજૂરી કરવા આવ્યો તો મારું જેસીબી કદાચ બંધ કરાવી દો.
એટલે તમારે સંડાસના પાઇપના વાંકે કઈ નથી કરો એમ?
એમ નહીં, આ લીગલી તમે જે વાત કરો ને.
તો? તમે હા લીગલી તમે સંડાસનો પાઇપ નો કરી દેતા.
મેં ભાઈ મગજ મારી.
ના, ના, એ ભાઈની વાત સાચી છે.
તમે ભાઈ મારે નથી રહેવું દાદા, હજી કહું છું. મારે અહીંયા રહેવું નથી. મારે અહીંયા શેરીનું પાણી મારે નથી પીવું. આખી શેરી આમ ઉભારી છે ને આમ, એટલે કહું છું.
હાલો, ભરો, ભરો આપણે. ભરો ભરો.
પૈસા તમારા જાય, મારું એ નથી જતું.
બીજું શું કરવું તે?
કાંઈ.